એક લાંબા સમયથી ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને રાજ્ય સરકારના કર્મચારીઓ આંદોલન કરી રહ્યા હતા અને અલગ અલગ મુદ્દે તે સરકારને ઘેરી પણ રહ્યા હતા. આ મામલાનો અંત આવ્યો છે અને ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને રાજ્ય સરકારે એક મોટી જાહેરાત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. વર્ષ બે હજાર પાંચ પહેલાના સાહીઠ હજારથી વધારે કર્મચારીઓને રાજ્ય સરકારે દિવાળીની ભેટ આપી છે. વર્ષ બે હજારથી લઈને વર્ષ બે હજાર પાંચ સુધીના આ રાજ્ય સરકારના સાહીઠ હજાર બસો ચોપન જે કર્મચારીઓ હતા તેમને ઓલ્ડ પેન્શન સ્કીમનો લાભ મળશે. સાથે સાતમા પગાર પંચની પણ કેટલીક જે વાતો છે તે પણ તેમને લાભ આપવામાં આવશે તેવી હાલ વાત કરી છે ઋષિકેશ પટેલે. કેબિનેટની મિટિંગ ગઈકાલે રવિવારે મળી હતી, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. આ મામલે ઋષિકેશ પટેલે શું કહ્યું છે અને ઓલ્ડ પેન્શન સ્કીમને લઈને પણ તેમણે શું વાત કરી છે તે આપ સાંભળી લો.
કેટલાય સમયથી અમે કર્મચારીઓના મહામંડળ, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ, ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મંડળ, ગુજરાત રાજ્ય પંચાયત તલાટી મંડળ, ધ ગુજરાત સચિવાલય સ્ટાફ અને ગુજરાત સિવિલિયન ફેડરેશન વગેરે મંડળો સાથે એમની માગણીઓના સંદર્ભમાં લગભગ ત્રણથી ચાર વાટાઘાટો, મુલાકાત, એમની રજૂઆતો સાંભળી હતી અને એ સાંભળ્યા પછી એ તમામ રજૂઆતોના અંતે સરકાર અને ભૂપેન્દ્રભાઈએ કેટલીક બાબતો નો નિર્ણય લીધો છે અને નિર્ણય ખૂબ હિતકારી, લગભગ સાઠ હજાર બસો ને ચોપન જેટલા કર્મચારીઓને સીધો ફાયદો થાય એ રીતનો લીધો છે. જેમાં એક ચાર બે હજાર પાંચ પહેલા જે લોકો ફિક્સ પગાર નોકરીમાં લાગ્યા હતા એમની નિમણૂક અને હુકમના શરતો અનુસાર ફિક્સ પગારની સેવાઓ, નિવૃત્ત વિષયક લાભો તથા અન્ય લાભો માટે પાત્ર નહીં ગણાય એવો ઉલ્લેખ બહુ સ્પષ્ટ હતો. જે વખતે એપોઇન્ટમેન્ટ ઓર્ડર આપવામાં આવ્યો એટલે આ પાંચ વર્ષના ટેન્યોરમાં બીજા લાભો નહીં મળે, એ પાંચ વર્ષ પૂરા થયા પછી એમને બીજા લાભો મળશે એ પ્રકારનો સ્પષ્ટ ઉલ્લેખ હોવા છતાં પણ, અને એ લોકોએ લેખિત બાહેધરી પણ આપી હતી, પરંતુ સરકારશ્રી અને આદરણીય ભૂપેન્દ્રભાઈએ ખૂબ સહાનુભૂતિપૂર્વક નિર્ણય લીધો છે કે આવા જે કર્મચારીઓ એક ચાર બે હજાર પાંચ પહેલાં જે ફિક્સ કર્મચારી તરીકે જેમની નિમણૂક થઈ હતી અને જેઓ પાછળથી એ કાયમી થયા હતા, એવા તમામ કર્મચારીઓને ઓપીએસનો લાભ આપવાનો નિર્ણય કર્યો છે.
સાથે જે કર્મચારીઓ અગાઉ કોઈને કોઈ કારણસર પસંદગી પહેલા થઈ ગઈ હતી અને પસંદગી થયા પછી કોઈ વહીવટી કારણોસર કે બીજા કારણોસર એમની નિમણૂક નહોતી થઈ શકી, એવા તમામ કર્મચારીઓને પણ આનો લાભ મળી રહ્યો છે. એ પણ બહુ ખુશીની વાત છે. સાઠ હજાર જેવા કર્મચારીઓ અત્યારે સાઠ હજાર બસો ને ચોપન જેવા, અને આ એક ખૂબ મોટો આંકડો હતો, એટલે આને જરા અભ્યાસ કરવામાં કેટલા કર્મચારીઓ છે એ બધો અભ્યાસ કર્યા પછી સાઠ હજાર ઉપરની આ સંખ્યા થવા જઈ રહી છે. નિયમિત નિમણૂક તારીખ એક ચાર બે હજાર પછી હોય અથવા તો એક ચાર બે હજાર પાંચ પહેલા ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ ગયેલી હોય, પરંતુ જે કર્મચારીઓ પાછળથી બે હજાર પાંચમાં ઓર્ડર મળ્યા હોય એક ચાર બે હજાર પાંચથી, એ તમામને ઓપીએસ આપવાનો નિર્ણય ભૂપેન્દ્રભાઈ પટેલે કર્યો છે અને કેબિનેટે એને વધાવ્યો પણ છે. એટલે આ ખૂબ મહત્વનો નિર્ણય, સરકાર ઉપર ભલે બોજ આવે, પરંતુ આ જે કુટુંબો છે એ કુટુંબો માટે ખૂબ મહત્વનો આ નિર્ણય સાબિત થવાનો છે. એટલે આ નિમણૂક પામેલા તમામ કર્મચારી અધિકારીઓને હવે આ જૂની પેન્શન યોજનાનો લાભ આપવામાં આવશે. ઉપરાંત એમની કેટલીક બાબતો સાતમા પગાર પંચ પ્રમાણે એમની માગણીઓ હતી, એમાંથી ઉચ્ચક બદલી મુસાફરી ભથ્થું તેમજ વય નિવૃત્તિ સમયનું ઉચ્ચક મુસાફરી ભથ્થું સાતમા પગાર પંચ પ્રમાણે અમલમાં લાવવાની વાત સ્વીકારવામાં આવી છે. ચાર્જ એલાઉન્સના બેઝિકના પાંચ કે દસ ટકા આપવામાં આવે છે, જે સાતમા પગાર પંચ મુજબ અપાય. મુસાફરી ભથ્થું, દૈનિક ભથ્થા દરની માંગણીનો વધારો કરવાની વાત હતી. વય નિવૃત્તિ, અવસાન ગ્રેજ્યુએટની રકમમાં વધારો કરવાની બાબત હતી, એ પણ આદરણીય ભૂપેન્દ્રભાઈએ એનો સ્વીકાર કર્યો છે. અને આ મુદ્દાઓ જે હાલ તાત્કાલિક સ્વીકાર થયા છે, આશરે બસો કરોડ જેટલું રાજ્યની તિજોરી ઉપર ભારણ આવવાનું છે, પરંતુ આ કર્મચારીઓના હિતમાં તાત્કાલિક નિર્ણય લીધો છે. આ ઉપરાંત શૈક્ષિક સંઘ અને વિવિધ મંડળો કે જેવા કર્મચારી મહામંડળ, આ બધાની સાથે જુદા જુદા પ્લેટફોર્મ ઉપર વાત પણ થઈ છે. અને વાતના અંતે જે બીજા જે વિષયો રહી ગયા છે, ઘર ભાડા ભથ્થા, પરિવહન ભથ્થા, ગ્રેડ પેની વિસંગતતા, ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ અંગેની બાબત, કેશલેસ મેડિક્લેમની વાત, એ વધારે અભ્યાસના અંતે એનો નિર્ણય લેવાનું એ આદરણીય ભૂપેન્દ્રભાઈએ જણાવ્યું છે. અને તાત્કાલિક આ બાબતમાં અમારી કમિટી બેસી અને સાથે અધિકારીઓ સાથે બેસી ખૂબ ઝડપથી આ નિર્ણય લેવાય એવી સૂચના પણ એમને આપી છે. સાથે આ નિર્ણયથી રાજ્યના ખૂબ મોટી સંખ્યામાં આ ફાયદો થવા જઈ રહ્યો છે. બાકીના જે એમના મુદ્દાઓ હતા એ મુદ્દાઓ અંગે પણ ખૂબ ઝડપથી ચર્ચા વિચારણા કરી અને ફરીથી અધિકારીઓ, વહીવટીતંત્ર સાથે, આ મંડળ સાથે ફરીથી એક વખત બેઠક કરી આ બાબતેનો યોગ્ય નિર્ણય લેવામાં આવશે.
જો કે કેબિનેટે ઓલ્ડ પેન્શન સ્કીમને હજી સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. ભૂતકાળમાં પણ જીતુ વાઘાણીના અધ્યક્ષ સ્થાને પણ ઓલ્ડ પેન્શન સ્કીમની મિટિંગ થઈ હતી અને તે સમયે પણ મંજૂરી મળશે તેવી વાત થઈ હતી, પરંતુ તેનો આજ દિવસ સુધી પરિપત્ર થયો નહોતો. આ ઓલ્ડ પેન્શન સ્કીમ છે તેનો પણ હજી સુધી પરિપત્રની કોઈ વાત થઈ નથી, પરંતુ ઋષિકેશ પટેલે જણાવ્યું છે તે મુજબ ટૂંકા દિવસોમાં પણ તેનો પરિપત્ર થઈ જશે. જો આ ચેનલને હજી સુધી આપે સબસ્ક્રાઇબ ન કરી હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ અને શેર કરી દેજો.